આ શું છે ગાઈઝ, આને હું બહુ પહેલેથી જોતો આવું છું અને મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી આને બોર સમજીને ખવાય નહીં. આપણે નાના હતા ત્યારે એવું બધું છોકરા છોકરામાં બહુ વાતો થતી. ગાઈઝ, અહીંયાથી આમ ચડી બરોબર એને ઘોડિયું છે ને કોકનું છોકરું છે કે નહીં, હાલો જોતા આવી. ઘોડી આમ ચડી છે. એ હું શું કહું, આને ખોલીને જોવી તો કેમ છે પાર્ટી? I hope કે બધા એકદમ મજામાં હશો, તંદુરસ્ત હશો, ફિટ એન્ડ ફાઇન હશો. તો આજે તારીખ છે ત્રેવીસ અને વાગ્યા છે અત્યારે ચાર ને પિસ્તાલીસ થઈ છે અને હું છું અત્યારે ઘરે. પણ અત્યારે મારે એક કામ આવી ગયું છે, કારણ કે આપણે જવાનું છે ગામમાં. દુકાનનો થોડોક થોડોક એટલે કંઈક બે ત્રણ વસ્તુ લેવા જવાની છે અને પછી આપણે દુકાને પણ જવાનું છે. તો પહેલાં આપણે જવાનું છે ગામમાં. હવે ગામમાં કોની હારે જવું એની મને ખબર નથી અને હું એકલો જઈ શકું, પણ તોય કોઈ આવે તો એને ફોન કરી, કારણ કે vlog લેવામાં થોડીક સરળતા રહી. કારણ કે આઈ એમ એ ડ્રાઈવર, ગાડી ચલાવતા હોય ને ત્યારે મારે vlog ન લઈ શકું યાર. તો અને બીજી વાત કે કાલનો જે vlog જે શૂટ થયો છે એ છ વાગે આવવાનો છે, તો હજી તો વાર છે થોડીક, પણ આવી જાય બહુ જલ્દી. બાકી અત્યારે જાવી આપણે નીકળવી ગામ માટે અને જો કોઈ આવી છે તો ત્યાંનો સીન સપાટા લેવું. બાકી લાઈક શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ઠોકી દેજો. આપણે પહેલાં આપણે નવસો રાખવી, આપણે ખોટું હજાર હજાર નથી કરવું, આપણે નવસો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે બહુ જલ્દી, જેટલા જલ્દી થાય એટલા જલ્દી. બાકી અત્યારે જાવી અને કન્ટિન્યુ આવીને એની પહેલાં શું છે, થોડુંક મોઢું મોઢું ધોઈ લેવી તો કામ વ્યવસ્થિત લાગે. આમ ગામમાં તમે બજારમાં નીકળો થાવ, તમે ખદડી નામની જેમ કેમ કેવું મારે કામ વ્યવસ્થિત ઘરના લાગવાય જોઈએ ને, એટલે પહેલાં મોઢું મોઢું શાંતિથી ધોઈને પછી નીકળ. તગારામાં નીચે. વાહ ભાઈ વાહ.
બનાવવાની હોય ભાખરી બે ત્રણની બનાવવાની હોય એમ.
હે, તમે વિડીયો જોઈ એને કંઈ કહેવા માગશો કે કાંઈ કહેવા નહીં માગો?
કોનો વિડીયો? કોનો વિડીયો?
આ વિડીયો તમારો ઉતરે છે એમાં તમે કંઈ કહેવા માગશો? એમ
ને મારે શાકભાજી વીણવાનું છે.
આનું શાક બનાવવાનું? શાક તો દૂધીનું કહેશો નહીં,
શાક દૂધીનું, આની ચટણી.
આની ચટણી કરવા હાટુ ઓલું કરો
હમ.
છે. સારું ભાઈ, જવા આવ્યા હતા દુકાને અને અત્યારે આપણે ઊભા છીએ એક બીજા કામથી. જો અહીંયા તમને વે બ્રિજ દેખાય છે, આ વે બ્રિજ ત્યાં એક સનેડો આવે છે, એનો વજન આપણે ચેક કરવા માટે સ્પેશિયલી અહીંયા ખડકાઈ ગયા છીએ અને બસ એટલું કામ છે. અને પછી પાછું આપણે દુકાને જાવું. દુકાન આપણી પાસે જ છે, અહીંયા જ છે, આગળ જ છે. જો બતાવું, જોવો અહીંયા આગળ છે ને આ બાલમુકુંદ લખ્યું, પછી ચોકડી આવે અને ચોકડીની સામે જ એક્ઝેક્ટ આપણી દુકાન છે. બાકી અહીંયા ઊભા છીએ અત્યારે, વાટ જોઈશ ભાઈ. હું તો ક્યારનો ઊભો યાર, સનેડો હવે આવે તો સારું. ખબર નહીં હવે ક્યારે આવે, જ્યારે આવી છે ત્યારે વજન કરાવી લેવું અને હાલતી ના થાવું દુકાન પાસે. બાકી લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો નવા હોય તો ફટાફટ. આપણા vlog આવતા રહેશે આવા નવા.
Tomorrow, day two.
કેમ છે પાર્ટી? I hope કે બધા એકદમ ચાકાજામ મોજમાં આવીશો. બાકી તમારો ભાઈ લઈને આવી ગયો છે ફરી એક નવો vlog, કારણ કે તમે પહેલા vlog જોયો, બહુ સારો એવો સપોર્ટ મળ્યો છે મારા હિસાબથી. તમે બધે મોજ કરી છે. મને બે ત્રણના મેં ઓલા રિપ્લાય લીધા હતા, મેં કીધું ભાઈ કેવો ગયો vlog, તમને આજનો કેવો લાગ્યો? તો આમ મને તો પર્સનલી સારી કમેન્ટ, તમે કમેન્ટ ન કરો વાંધો નહીં, તમે પર્સનલ મને કહી દો છો, મને સારું લાગે છે. તો આજની તારીખ છે ચોવીસ અને વાગ્યા છે બાર ને હાથ, બપોરનો સમય છે ને આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે નીચે જવાનું છે. મને જે બોલે હું લેપટોપમાં અત્યારે લેપટોપમાં હું અત્યારે થોડુંક આમ સોશિયલ મીડિયામાં એક્ટિવ હતો એટલે બેઠા હતા, અત્યારે બહાર પડ્યું છે બધું. બાકી હવે જાવી નીચે જમવા અને જોવી હું છે. અને બાકી મારી મમ્મી, મારા બાબુની બધા નીચે છે તો મળાવું. હું મમ્મી બન્યું છે, શું બન્યું છે?
રોટી.
શાક એનું છે, શાક
ખા રીંગણનું ઊંધિયું.
ક્યાં છે? ઊંધિયું,
ઊંધિયું છે.
ઓહ, રીંગણાનું શાક છે, બહુ સરસ સલાડ છે.
સલાડ, મૂળા.
બીજું કાંઈ એક્સ્ટ્રામાં છે કાંઈ? હા, શું છે? ધનિયું. શું કહો છો બાબુ?
બોલો, જમવા બેસી જાય.
જમવા બેહવું જ છે.
હા.
મને એક એવું કીધું કે એક આમાં કયો તો ખરા કે કોણ શું છે, એટલે આ મારા મમ્મી છે, ઓલા મારા બાબુ છે, એમ કેવું તો પડે ને, નકર એમને થોડી ખબર પડે.
હા હા, કેવું જ પડે ને.
તો પછી મેં તો કાલે તમને સીધા લઈ તો લીધા, પણ હવે કોઈને ખબર નહોતી કે છે શું છે, કોણ શું છે. અને બીમડા બા છે એ આપણી સામે રહી છે, કા મમ્મી ક્યાં રહી છે?
હા, વિમળા બા સામે રહેશે ને, અમદાવાદ લગ્નમાં ગયા છે.
હા, જમવા બેસી જાવી બધા યારે. તમે કોઈ બેહવાના છો નહીં? તમે તો ક્યાંથી બેહો? તો તો તમે બે જાઓ તો બનાવી શકો. તો ડીશ ડીશ પીસ તો લાવો કે મારે લઈને બેહવાનું હતું.
ના ભાઈ, તું થોડો લે ડીશ.
હા, લાવો લાવો.
તારે તારી ડીશ જ જો હે ને.
હાલો તો ખાઈ લેવી, ખાઈ પીને મળવી પછી. તો ભાઈ આપણે અત્યારે જમી લીધું છે અને મોરલો વાગે છે. હવે મને મારો અવાજ તમને આવે ન આવે ખબર નહીં, પહેલાં આપણે હોલમાં વયા જાવી. ફાઇનલી આપણે જમી કરવી લીધું છે અને ભાઈ કેટલા વાગે મને ખબર નહીં, મારે શું છે જમતા વાર ન લાગે, હજી બાર ને બાવીસ જ થઈ છે અને સમથિંગ દસ પંદર પંદર મિનિટ I think maximum પંદર મિનિટ તો ન હોય, દસ મિનિટ વધીને આપણે જમી લીધું છે. અને હવે આપણે પાછા ફ્રી થઈ ગયા છીએ યાર. અને આપણું લેપટોપ હજી એમને મુકામે મૂક્યું છે, કારણ કે હજી આપણે આને ખોલશું ને અને હજી થોડુંક આપણે આમાં જોશું શું આવે છે. રૂકો એક સેકન્ડ. હા, તો this is આપણો લેપટોપ. હવે આપણે પહેલાં જોઈ લેવી કે આમાં આપણને શું શું કોન્ટેન્ટ મળે છે. તો આપણું મનપસંદ પ્લેટફોર્મ એવું આપણું યુટ્યુબ આપણે ખોલી લેવી છીએ. અને આમાં છે ને હવે તમે જેમ મને જોવો છો એવી રીતે હું કોઈક બીજા ક્રિએટરને જોતો હોય ને યાર. જોવો ગુજરાતી મીડિયા ફેક્ટરી, આપણો વિવેકભાઈ સોલંકીનો અત્યારે હું જોતો હતો, થોડાક એના ઓલ્ડ વીડિયો જોયા. બાકી હવે કાંઈક પાછું બીજું નિહાળશું, જોવી છે આમાં શું આવે છે કાંઈક એવું. જો મારો જ વીડિયો આવ્યો, એ હાય હાય જોવો ગાઈઝ, તમે ન જોયો હોય તો જોતા આવજો. તમે સીધો આ વીડિયો જોતો પહેલાં આ જોઈ લો, આમાં બહુ મજા આવશે તમને. અને બસ મજા આવી છે. અને હજી સુધી તમે જો નવા હોય ને તો જો અહીંયા આવે સબસ્ક્રાઈબનું, આ સબસ્ક્રાઈબનું બટન છે ને એ તમારે અહીંયા લાલ હોય છે, પછી આમ દબાવશો ને એટલે ગ્રે થઈ જાય. તો જેણે જેણે ન કર્યું એને કરી દેવાનું. બીજું લાઇક કરી દેવાની મારા મિત્રો. જો આ ડિસલાઇક છે અત્યારે અને લાઇક કરી દેવાની, તો શું છે આપણને સપોર્ટ મળતો રહે. અને આઠસો ને તેત્રીસ થયા છે ને ત્યાં આપણે હજી કેટલા કરવાના છે, જો મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધું છે. આમાં જે આપણી હજાર એક હજાર સબસ્ક્રાઈબર કમિંગ સૂન, આપણું ઓલું બધું છે કાઉન્ટિંગ છે કે સો સબસ્ક્રાઈબર મારા ચાર નવેમ્બરે થયા હતા, બસો મારા તેર જાન્યુઆરીએ થયા હતા, ત્રણસો મારા સત્તર માર્ચે થયા હતા, ચારસો સબસ્ક્રાઈબર છવ્વીસ એપ્રિલે થયા હતા. એટલે હવે એપ્રિલ આવે ને એની પહેલાં તો એ તો બહુ જોકે જો હજી એપ્રિલે બહુ વાર છે, પણ આપણે ફેબ્રુઆરીમાં આપણા વન કે અહીંયા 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 મારે છે ને ફેબ્રુઆરી, અહીંયા જે મે છે ને એમાં નીચે February two thousand twenty five લખવું છે. તો જેટલા મારા ભાઈઓ નવા હોય ને એ ફટાફટ દબાઈ દેજો. બાકી આપણી ઇન્સ્ટાગ્રામની લિંક અહીંયા મળી જશે તમને, જેવું આમાં ક્લિક કરશો મારી પ્રોફાઇલ આવશે, એમાં તમે તારે તમે ફોલો કરી શકો છો. કંઈ પણ સવાલ હોય તો એમાં પૂછી શકો છો. આપણે બધાને રિપ્લાય આપીએ છીએ. આપણે બહુ સારા આદમી છીએ, એટલે આપણે હજી એટલે એટલા ભાઈ ફેમસ નથી ને આપણે એટલે ભાઈ આપણામાં હવા હે નહીં, એટલે આપણે બધાને રિપ્લાય આપશું, મોજ કરશું. બાકી આ બધા આપણા ઓલ્ડ વીડિયો છે, અત્યારે જોવો તમે કેટલા મેં વીડિયો બનાવી નાખ્યા. હું અત્યારે અત્યારે હું ક્યારેક ખોલું ને જૂના વીડિયો તો મને ખુદના હું ખુદ દાંત કાઢતે મારા મારા વીડિયો જોઈને, કારણ કે મજા આવે એમ. બાકી લાઇક શેર અને સબસ્ક્રાઈબ મેં કહી દીધું એમ કરી નાખજો. અને આપણો અત્યારે જો પોપ્યુલરમાં વીડિયો હોય ને તો આ ગનવાળો એકવીસ હજાર વ્યૂ આવ્યા હતા ભાઈ, આમાં તો બહુ સપોર્ટ મળ્યો તમારો. બાકી બીજો વીડિયો હોય તો આ પચાસ હજાર કોઈનવાળો છે, એમાં ત્રણ કે વ્યૂ છે. પછી આપણે અમરેલીનું બસ સ્ટેન્ડ છે, એમાં બે પોઈન્ટ સાત કે. ઉત્તરાયણ છે, આ વખતેની ઉત્તરાયણ મેં નથી બતાવી because આ વખતેની ઉત્તરાયણમાં બહુ કાંઈ ખાસ નહોતું, તમને કંટાળો આવી જતા એટલે મેં ખોટું શૂટ ન લીધું. બાકી આ સાપવાળો છે, બધા એમાં સારા સારા ઘણા એવા વીડિયો છે જે આપણા સારા સારા ગયા છે. પણ હવેના જે વીડિયો આવશે એ મારી આશા રહે કે આનાથી નહીં સારા જાય અને તમે બધા લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી જ દો મારા હિસાબથી. બાકી અત્યારે જે ફોન પડ્યો ને અમારા હાથમાંથી, હું તમને કહી ન શકું, ધધડ ધધડ થઈ ગયું, પણ આપણામાં કવર એક સારું લાગેલું છે એટલે કાંઈ વાંધો નથી. બાકી હું તો એમ આ જોતો હતો અને હવે આપણે શું કરવી છે ને એ તમને આગળ જ કન્ટિન્યુ ખબર પડશે, કારણ કે વાગ્યા છે સાડા બાર, કાંઈ કામ આવશે, દુકાન જવાનું થાય તો જોવી છે શું થાય, પણ એ તમને આગળ હું જણાવતો રહીશ. એટલે લાઈક અને સબસ્ક્રાઈબ ફટાફટ ઠોકી દેજો, નવા હોય એ ભાઈઓ માટે ખાસ છે. અને વીડિયો તમે ન જોતા હોય તો જોવા મળો યાર, આપણે આટલી મહેનતથી બનાવી છે, કાંઈ એમનેમ તમે એમનેમ કંઈ નથી થઈ જતું, બરોબર? બાકી લાઈક છે ને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. અને હજી ફેમિલીમાં છે ને શું છે થોડીક વાર લાગશે સેટ થતા, કારણ કે હજી હું સીધો આમ કે કેમેરો લઈને ડાચા સામું રાખી દઉં ભાઈ બોલો તમે, એમ એમ ઓબ્વિયસ છે કોઈને આમ નવું લાગે કે, પણ દરરોજ જ્યારે હું કેમેરો લઈને પૂગી જાય ને એટલે એ શું થાય, ભાઈ આ આવ્યો પાછો હાલો હાલો આટલું બોલી દેવી એટલું બોલી દેવી પૂરું થાય, એટલે મસ્તી મજા કાલે હે. બાકી એવું કાંઈ ન હોય. પણ હજી શું છે સ્ટાર્ટિંગ છે ને એટલે એમ ટેવ બેવ ન હોય આપણે તો, જો કે નવરા માણસો આપણે પહેલેથી બનાવે છે એટલે હવે મને એવું કાંઈ બહુ ખાસ લાગે નહીં, કારણ કે આપણે એક વર્ષ તો ઓલરેડી આ ફિલ્ડમાં થઈ ગયું છે, એટલે એમ બહુ શરમ શરમ તો શું આવે આમ, જો કે આપણું કામ છે ભાઈ, આમાં શરમ વસ્તુ જો તમારામાં હોય તો કંઈ કામ નથી તમારું આ ફિલ્ડમાં. બાકી શરમ ન હોય, શરમ વગરના હોય તો Kenil જોગાણી.
કુછ ભી.
ના ના, મસ્તી કરું છું ભાઈ. શરમ શરમ એવું છે, મને એક સમય આવી હતી અને એમ થતું કે એટલે મારે હજી કોઈ દી કોઈ નેગેટિવ કમેન્ટ મારે કોઈ આવ્યા નથી અને કોઈએ મને એવું નથી કે ખરાબ ખોટું કીધું હોય. બાકી ફૂલ સપોર્ટ છે બધીથી. મારું ફ્રેન્ડ સર્કલ તો એ કંઈ ફ્રેન્ડ તો કોણ છે, ખોટું કોઈ દી કોઈ કહે જ નહીં. બાકી મારા શેરીવાળા છે, શેરીવાળા ભાઈ આ કંઈ એકદમ આમ મજાકવાળા છે, બધાય બધાય મસ્ત માણસો, એટલે મારે એવું કંઈ ટેન્શન હોય નહીં. બાકી લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. મારે કેટલી વાર કેવું યાર, તમે બધા પછી છે ને આમ સ્કીપ સ્કીપ કરી દેખશો મારા વિડીયોને, એટલે બહુ લાંબુ નથી ખેંચું. હવે આપણે જે કરશું એ આગળ તમને બતાવશું. અને ફિલહાલ તો હું આમાં યુટ્યુબમાં ઘુમેડા મારું છું અને આગળનું કન્ટિન્યુ કરશું જ્યારે આપણે કાંઈક કરશું ત્યારે.
A few moments later.
તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા ચાર અને આપણે આવી ગયા છીએ વાડીએ. અત્યારે તમે જોઈ જ શકો છો બહુ પવન છે ભાઈ, મારો અવાજ આવતો હોય ન આવતો હોય મને ખબર નથી, લગભગ તો આવતો જ હોય કારણ કે આપણે તો એટલું લાઉડ બોલવી જ છે. બાકી અત્યારે આવી ગયા છીએ વાડીએ અને ત્યાં આપણો ટાકો બાકો છે અને આ અહીંયા આપણા વૃક્ષોની એકદમ વચ્ચોવચ્ચ. એમાં એવું છે કે આટલો જે ઇલાકો છે ને એની ફરતે વૃક્ષ છે અને સેન્ટરમાં એટલું ખાલી છે. તો હું ઊભો છું સેન્ટરમાં અને અહીંયા બહુ મજા આવે છે ઊભું રહેવાની, કારણ કે ઠંડો પવન આવે છે અને આપણે બહુ ઝાઝા દિવસે આવ્યા છે. એટલે ઝાઝા એટલે હમણાં થોડાક દિવસ પહેલાં તમને જોયું છે ત્યારે આવ્યો હતો પાછો, પણ તોય એને દહક દી તો થઈ જ ગયા છે, એટલે એમ ઝાઝા જ કહેવાય. એટલે પાછા અહીંયા આવી ગયા છીએ. બાકી દેખાડવી તમને અહીંયા હું હું હાલે છે, હું હું પડ્યું છે એ બધું જોઈ લીધા ને ભાઈ શોર્ટ. હવે એ શોર્ટ લેવામાં છે ને અહીંયા અમારા શોર્ટ આયા થઈ ગયા, આમ જો ગારા ગારી થઈ ગઈ, મમરા ભરાઈ ગયા, આમ જો ક્રોક્સના તો દેવાઈ ગયા ગાઈજીસ અમારા વાડીએ આવીને. એમાં એવું છે કે હું છે ને સામે લીંબુડી પાસે હતો, મેં લીંબુનો છેલ્લો શોટ I think તમે જોયું હશે, તો ત્યાં મારો પગલો પડી ગયો. જો જ બતાવું તમને, બહુ મોટો જોઈ. This is my છાંભા ગાઈજીસ. બાકી ખબર નહીં હું એટલામાં ઊભો રહું છું, હું મજા આવે છે એમ. અહીંયા આ ઢગલા જે છે ને એ જોવાની થોડીક આમ આમ સારું લાગે છે કે વાહ આ શું છે એમ. ના ના ગાઈઝ, મસ્તી કરું છું, એવું કાંઈ નથી. પણ આપણે શોર્ટ લઈ લીધો છે, ગારાગારી થઈ ગઈ છે, હવે મારે ધોવું તો પડશે ક્રોક્સ. અને મને છે ને ગમે નહીં ભીના ચપ્પલ અથવા તો ભીની કાંઈ પણ વસ્તુ પહેરવાની, તમને નહીં ખબર હોય તો એટલે જ હું જણાવું છું, કારણ કે મારા ઘરે જેટલા હોય ને એ બધાને ખબર હોય કે આપણને થોડાક આમ ભીની વસ્તુથી થોડાક એડિટેડ થયેલા છીએ, એટલે આમ પહેરવું ન ગમે એમ. બાકી નાવું બહુ ગમે, એમ નહીં સમજતા કે ભાઈ હું નાતો બાતો નથી, હું નાવ જ છું, ડેઈલી નાવું છું. એટલે તમે જોવો હું કેટલો ધોળો છું.
થોડુંક વધી ગયું એટલે રહેવા દેવી આપણે હવે. બાકી અહીંયા શું કરવી છે ને વાડીએ એ તમે છેલ્લે સુધી જોતા રહેજો ને હજી સુધી લાઈક શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો ભાઈ ખરીદ્યો નહીં યાર, કારણ કે આપણે હજાર કરવાના તમને ખબર નથી પડતી. હું રાયડું નાખીને થાકી ગયો કે હજાર કરવાના, હજાર કરવા, જેવા હજાર થાય ને એટલે એક વસ્તુ મારા મગજમાં છે એ આપણે કરવાની છે. હવે જેવા હજાર થાય ને એટલે વસ્તુ મારે તમને અત્યારે નથી કહેવી, પણ અત્યારે કહી દઈને, હા એ અત્યારે કહી દઉં તો અમુકના તમે બધા જલ્દી સબસ્ક્રાઈબ કરી લો ને, પણ અત્યારે કહી દે તો મારી જે વસ્તુ છે એ તો બધાને ખબર પડી જાય ને. અત્યારે નથી કહેવું, રહેવા દ્યો, આપણે કહેવું સમય આવશે ત્યારે. બાકી સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લેજો. હજાર આમ થાય બહુ ભાઈ, એટલું હું રાયડું નાખું છું ને પણ હજાર એટલા આઘાય નથી, જેટલું હું આમાં કહું છું ને વિડીયોમાં એટલું છે જ નહીં હકીકતમાં. શાંતિથી થઈ જાય એમ છે. તમે બધા નવા હોય ને ખાલી દબાવવાનું હોય લાલ કલરનું બટન, બીજું કાંઈ ન કરવાનું હોય, બાકી મોજ કરવાની હોય. અને આપણે આવી રીતે વાડી આવતા રહેવી તમારે જોવાનું હોય. અને હજી સ્ટાર્ટિંગ છે આપણું, ના ના એ એ ખોટી વાત પડે. હવે આપણું સ્ટાર્ટિંગ નથી, આપણે એક વર્ષથી આમાં પગ નાખેલા છે તો આને સ્ટાર્ટિંગ ન કહેવાય. પણ લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેવાનું બિલકુલથી. મારું સ્ટાર્ટિંગ નથી ને એટલે જ હું એટલું લાઈક શેર અને સબસ્ક્રાઈબ કહું છું, વાંધો નહીં. પણ બાકી તમારે વાડીમાં કંઈ જોવું હોય ને તો તમે કમેન્ટ કરી દેજો, આપણે બતાવીશું. મેં એવું બહુ બધી વાર કીધું કે અફસોસ તમે કંઈ કમેન્ટ કરતા નથી, એવું લાગે ને તો હાલો ઓલી બાજુ આપણે હાલ્યા જ આવી એકલા, અને આજે એ બાજુનું થોડુંક બતાવી. દોસ્તો હું રસ્તે નીકળી તો ગયો છું, પણ હવે મને ખબર નહીં ઈચ્છા નથી થતી જવાની. એનું શું કારણ? કારણ કે એમાં એવું છે કે એ થોડુંક આવ્યું આઘું, મારો હાળો જો આ રસ્તો આખો ક્રોસ કરીને જવું પડે અને ત્યાં પૂછ્યું તો ત્યાં કંઈ હશે તો નહીં, બરોબર? એ તો મને ખબર છે કે ત્યાં કંઈ છે નહીં, તોય હું જાઉં છું. પણ શું કામ જાઉં છું એ મને ખુદને નથી ખબર, કારણ કે મેં કહી દીધું છે હું એટલે જાઉં છું કે મારે વ્યૂઝ આપવા છે એટલે જાઉં છું કે મારા સબસ્ક્રાઈબર જોતા છે એટલે જાઉં. ના ના મસ્તી કરું છું, બટ હાયલા જ આવી છે. એલા એ હા હું હા હું છે ગાઈસ, આને હું બહુ પહેલેથી જોતો આવું છું અને મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી આને બોર સમજીને ખવાય નહીં. આપણે નાના હતા ત્યારે એવું બધું છોકરા છોકરામાં બહુ વાતો થતી, પણ સાલું ખબર ન પડી કે આને કહેવાય હું. બહુ ઝાઝું છે. અહીંયા ખાલી એક દિવાળી મૂકી દીધું હોય ને ભડાકા આખું હળગી જાય, પણ એવું કરાય નહીં, કારણ કે બાજુમાં ખેતર છે, તો જેનું ખેતર છે એને નુકસાન થાય એવું આપણે કોઈ દી ન કરાય, બરોબર છે? બાકી અહીંયા કંઈ નવું છે નહીં. હું છે ને મને હકીકત ગાય અહીંયાથી આમ જડી બરોબર, એને ઘોડિયું છે ત્યાં કોકનું છોકરું છે કે નહીં, હાલો જોતા આવી, એટલું તો કરી શકવી ને આપણે, કાંઈ કામ તો છે નહીં. હવે જો કોઈનું છોકરું હશે ને ત્યાં ગાય છે તો તમારે સબસ્ક્રાઈબ કરવું જોઈએ, જો કોઈનું છોકરું નહીં હોય ને તોય તમારે સબસ્ક્રાઈબ કરવું જોઈએ. પહેલાં મને પૂગવા દો, પછી કન્ફર્મ કરવી આપણે કે આ ઘોડિયામાં છોકરું છે કે નથી. લ્યો ભાઈ આપણું થઈ ગયું છે પોપટ, એ ઘોડિયામાં ચડી છે. સોરી ગાઈઝ, આપણું થઈ ગયું છે પોપટ, ઘોડિયામાં કોઈ છોકરું નથી. તહે દિલથી આપણે કહેવું પડે છે કે આપણા ઘોડિયામાં અફસોસની સાથે મારે કહેવું પડે છે બહુ કે ઘોડિયામાં છોકરું નહોતું, ઘોડિયામાં છોકરાની સડી હતી.
પણ વાંધો નહીં, હવે આપણે સડીનું કાંઈ કામ નથી, આપણે થોડાક આગળ આવી ગયા છીએ. એમાં એવું હતું ગાઈઝ, આ બીજી ક્લિપ લઉં છું હું. આજે રસ્તો છે ને ત્યાં ઘોડીએથી તે હું અહીંયા આવ્યો ને ત્યાં સુધી હું બકબક કરતો હતો, બરોબર. અને પછી મેં જેવો બેહીને બધું પતી ગયું ને પછી મેં બેહીને જોયો તો એમાં થયું શું કે ખબર કે બેકગ્રાઉન્ડ બધું ક્લિયર આવતું હતું, બેકગ્રાઉન્ડ દેખાતું હતું, તમારો ભાઈ ઝાખો હતો. એટલે મને થોડુંક આમ ખટકી ગયું કે સાલું આ શું થયું કે આટલું બધું મેં બકબક કરી, એટલી બધી વાર કીધું કે લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, એ સાલી મહેનત બધી પાણીમાં વહી ગઈ એવું થયું છે. અને અફસોસ કાંઈ કરી શકું એમ નથી. એટલે મેં બીજો શોટ લીધો, પણ બીજા શોટમાં હવે એવું છે કે મેં તમને સામે એક પક્ષી દેખાડ્યું હતું, હવે પક્ષી ઉડી ગયું, તો હવે શોટ મારે શું કરવાનું એ તમે ડિલીટ કરી નાખો. તો એ પક્ષી ઉડી ગયું, પક્ષી નથી. હવે તમને સિંગુ દેખાડો. હવે હું પાછો એથી થોડોક આગળ આવ્યો તો મને આવી જાડી પાડી સિંગુ દેખાણી છે. હવે આ જાડી પાડી સિંગુ શેની છે મને નથી ખબર, જો તમને ખબર હોય તો જરૂરથી કહેવું. બાકી આ કેનાલ છે, તમે જોઈ શકો છો. આ બધું આમ માં અત્યારે મને ઈચ્છા શું થાય છે ખબર, હાવ સાચું કહું ને અત્યારે મને ઈચ્છા એવી થાય છે કે ખાલી એક દિવાળી મૂકી દઉં ને, કારણ કે યાર બધું સુકાઈ ગયું. જો તો ખરા તમે, બધું સુકાઈ ગયું છે. અને આપણે શું છે, હજી મારો મન મારું મગજ છે ને હજી ખોરાફાતી ઓલું નાના છોકરાનું હોય ને એવી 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 રીતનું છે. બાકી સો તો હું મોટો, એટલે એમ મને કાંઈ સમજતા નહીં તમે, હું બહુ આમ રહેવા દો ને. હવે બીજું મારે કાંઈ જાજુ નથી કહેવું. પણ આ સિંગ તમને ખબર હોય ને આવડી મોટી મોટી, એ હું શું કહું, આને ખોલીને જોવી તો આમથી તો આપણને ઉત્સુકતા તો છે જાણવામાં, તો એક સિંગ આપણે લઈ લેવી, બરોબર છે. અને આને ખોલીને જોઈએ કે આમાં શું નીકળે છે, બરોબર. તો બના રહ્યો તમે મારી હારે કેનિલ પટેલ બ્લોગ્સમાં. તમે ખાલી આવું જોઈ શકો કે એક વ્લોગમાં ખોરાફાઈથી કઈ રીતે બધું થાય છે એ મારા બ્લોગમાં તમને ખબર પડે. બાકી કોઈનામાં હિંમત નથી આવું બતાવે. તો હાલો આપણે કામ ચાલુ કરવી, આને કાપવાનું, ધોવાનું અને જે કામ હોય ને આનું ચાલુ કરવી. હવે આને તોડવાનું મને છે ને એવું લાગે છે કે આની અંદર કંઈ એટલે બિયા બિયા તો નહીં હોય, કારણ કે આ જે લીલી છે, તો આ પાણે આમ ફટકારવી, બરોબર, કાં તો પછી આને આમ બે ભાગમાં તોડવી તો ખબર પડે એવું છે. તો આપણે તોડી નાખવી બે ભાગમાં, જો તૂટે તો તમારા ભાઈની પાસે શક્તિ તો છે એમ જાજી. હાલ તૂટી ગઈ ભાઈ. આમાં શું છે? અરે યાર આમાં તો બિયા છે બહુ મોટા મોટા, તમને દેખાય છે? ઊભા રહ્યો, દેખાય છે? જો આમાં એક બીયો છે ધોળા કલરનો મસ્તીનો, બીજું કાંઈ છે નહીં. અરે યાર આ તો આપણું ઓલું થઈ ગયું, શું કહેવાય, પોપટ તો ન કહેવાય, પણ આમાં શું પોપટ એ થયો, પણ એ જે હોય એ આવું એવી શીંગું છે. મેં તો કીધું કાંઈક સારું નીકળશે આમાં, નાખી દેવી હવે ભાઈ, કાંઈ કામનું નથી આ, પણ એનો કામનું છે હવે ખબર નહીં. કે આગળ બહુ આવી ગયા છીએ, હવે મારી છે ને આગળ જવાની ઈચ્છા નથી. બાકી આપણી વાડી તો બહુ આઘી સુધી છે. મારે તમને જો ઓલું ઝાડવું દેખાય ને, જો આ હા આ ઝાડવું જે દેખાય ને ઠેઠ ન્યા સુધી છે, પણ હવે ન્યા ઠેઠ મારે કાંઈ જવાની ઈચ્છા છે નહીં. એટલે હું વિચારું છું કે પાછો વાડીએ વયો જાઉં, અને ઓલી ઘોડિયામાં હવે તો છોકરો જો કે નહીં હોય તોય હું હવે વાડીએ વયો જાઉં, કારણ કે હવે કાંઈ કામ છે નહીં અહીંયા. મારે તમને બતાવવું હતું, હું બતાવવું હતું અને હું બતાવ્યું હતું ને હું આવી ગયું. એટલે મને કંઈ ખબર ન પડી. હું આવ્યો તો એમનેમ આટો મારવા અને ઘોડિયામાં સડ્ડી દેખાઈ ગઈ.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लौंडा।
અને ત્યારબાદ આપણે એક પક્ષી દેખાણું હતું તો હાળી ક્લિપ આખી ઓલી થઈ ગઈ. એટલે મૂળ હવે અત્યારે કાંઈ સારું થતું નથી, એટલે આપણે પ્રેમથી છે ને જ્યાંથી આવ્યા ત્યાં વયા જ આવી. લાંબી ટૂંકી કંઈ કરવી નથી. બાકી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેવાનું છે પ્રેમથી. અને આપણા હજાર નથી કરવાના, પહેલાં નવસો કરવાના છે એમ કહું છું. હજાર તો કરવાના જ છે, એની પહેલાં નવસો કરો. બાકી હવે છે ને હાયલા જ આવી અને ત્યાં જઈને જ મળવી સીધા. ચલો મિત્રો, ઘોડિયાને બાય બાય કહી દો. બાકી અહીંયા આપણે પૂગી ગયા છીએ. હજી રસ્તો આપણો બહુ ઘણો આગો છે. આ બે આ બે રસ્તે ઠેઠ આપણે ઓલી ગાડી પાસે જવાનું છે, એટલે પ્રેમથી વયા જ આવી. અને આનું મેં કીધું એમ તમને યાદ હોય તો જરાક જણાવી દેજો, કારણ કે અમને ભૂલાઈ ગયું છે. જ્યારે કીધું હોય ત્યારે અમે યાદ રાખવી એવા છીએ નહીં. એટલે હવે પહેલાં પૂગી જ આવી, લાંબી ટૂંકી નથી કરવી અને ત્યાં જઈને જ મળવી. તો આપણે ઘરે છીએ અને હવે જવાનું છે આપણે દુકાને. અને સમયની વાત કરવી તો ખબર નહીં મને કેટલા થઈ, એક સેકન્ડ કેટલા થયા છે, પાંચ ને પચાસ થઈ છે. હવે આપણે જાવું દુકાને અને હવે સીધા રાતે મળશું. તો મારા હિસાબે વ્લોગમાં આપણે બે દી ભેગા થઈ ગયા હતા, કારણ કે એક છે આપણે ત્રેવીસ તારીખનું અને ચોવીસ તારીખનું અને આજે છે પચીસ તારીખ અને વાગ્યા છે નવ ને સોળ, બરોબર. એટલે એ વ્લોગને આપણે બહુ લાંબો નથી કરવો. અત્યારે મેં જોયું તો લગભગ વીસેક મિનિટ જેવું, ઓલમોસ્ટ વીસ મિનિટ જેવું થઈ ગયું હતું. તો એ વ્લોગને હવે અત્યારે એન્ડ કરવાનો સમય છે અને નવો vlog ચાલુ કરવાનો સમય છે. તો જેટલા ભાઈ નવા હોય એની ફટાફટ સબસ્ક્રાઈબ દબાઈ દેજો, કારણ કે ઓલમોસ્ટ આપણા હજાર થવા જેવા છે. સાડી આઠસોની પાસે પૂગી ગયા છે બહુ જાજા, અને હજારમાં કાંઈ લાંબુ છે નહીં, તો નવા ભાઈ ફટાફટ દબાઈ દેજો. બાકી કન્ટિન્યુ આજનો vlog આપણે પાછો નવો ચાલુ કરીશું અને આજનો vlog છ વાગે આવી જાય, એટલે તમે આ vlog અત્યારે છ વાગ્યા પછી જોતા હશો. તો આ vlog કરવો અત્યારે એન્ડ અને નવો vlog કરવી ચાલુ. મળવી ફરી એક નવા વ્લોગમાં કાલે. જય હિન્દ, જય ભારત.